આજથી હું TikTok નો નવો સ્ટાર બનીશ લે.
કાકા, શું બાબડો?
અલ્યા, હું TikTok નો સ્ટાર બનીશ.
ઓ કાકા, તમારું ફેસ તો જો, તમે જોઈને તો લોકો હસે.
એટલે ના હશે લ્યા.
એટલે હસે કાકા.
એટલે 1 મિલિયન પૂરા કરવાના મારા ફોલોવર.
તમારો ફેસ જોઈને લોકો તો દોત કાઢે, નાનો છોકરો.
કાઢવા દે ને.
હા.
એક મારે રીલ બનાવવાની છે નવી.
હા.
અવતાર.
તમારો ફેસ બરાબર નહીં.
એ જેવું હોય એવું. એક રીલ જ હારી નહીં આવતી ને ગાયન બાયન. જો તો આવી રીલો બનાવાય.
આવી ના બનાવે, બીજી કાઢો ને હારી.
એક કઈ હારી જ નહીં આવતી ને.
હસી હસી હસી.
એક હારી દેખાય જુઓ તો.
લાવો, કાઢી આલો.
એક કઈ હારી નહીં આવતી. આ કમ્પ્લીટ લાગે મને. હારું, આપણે વિરોધ કઈ નાખીએ. લે હાડો, બનાવો હેડો કમ્પ્લીટ વિડીયો.
હું તમારી બનાવ?
હોવતા.
ના રે.
લે બનાવો ભાઈ.
તમે મારી બનાવ, હું ફેમસ થઈ જાઉં.
લે મારી બનાવ ને એમ કમ્પ્લીટ બનાવજે. તારે ના બનાવ તો મારી બનાવવાની. વાંક અને હેડ વિરોધ કરો. લે તારે ડાન્સ નહીં કરવાનો લે. અલે તારે ડાન્સ નહીં કરવાનો.
તમારી બનાવ.
લે ઉવા.
મને તો મારી બને એવું લાગ્યું.
બાજુ બગાઈ નાખ્યું તમે.
લે યાર કાકા, તમે કેવો તો ખરું એમ.
તારે ડાન્સ કરવાનો શું આવતો હતો? હા.
મને ગાયન હારું, મને મન થયું ડાન્સ કરવાનું.
આવો હોય આવો વિડીયો બનાવવાનો તારો સારો.
નહીં હારો બને મારો.
ના બોલી અત્યારે ખાલી ખોટું મારો બનાવી બધી પથ્થારી ગઈ નાખો. વહી આવી જાય ફરી.
મારો બેટો કાચ બાજુ મોલીને વિડીયો બનાવ કે આ
ના બોલી લે, લે ના બોલી લે.
કાર બુટ્ટા જેવો ફ્રેશ એનો.
લે તમે વધારે પડતું ખાલી ખોટું બોલો બોલો.
તમારો પેલા ફેસ જો કાકા, પછી વિડીયો બનાવો.
લે સોશિયલ મીડિયા પર ફેમસ થવાનું.
મારશો નહીં હો તમે.
લે ફેમસ થવાનું હું.
તમે ફેમસ થવા માંગો પણ મારશો નહીં અમને.
વિડીયો બનાવી હેડી કમ્પ્લીટ. તારો ના બનાવતો આપણે.
નહીં બનાવીશ. ફેમસ થવા આયા.
અલે
ફેમસ થવું મારે. આ મારવાની વાત ના કરશો.
અલે આ મજા નહીં આવે, બનાવી લે હરખી રીતે.
હા, મારવાની વાત ના કરશો. નહીં બનાવો. શાહરુખ ખાન ને મળવા જવાનું, સલમાન ખાન ને મળવા જવાનું. આ તારું મોં તો જો, તારું બુટ્ટા જેવું.
લે જઈશ લે જઈશ. વિડીયો બનાવી.
મારે નહીં બનાવો.
ખાલી ખોટી બોલ તમે મગજ મારી નાખીશ છે. બનાવીને એકવાર ખાલી મારો.
નહીં બનાવો કાકા, મારે તમારો ફેસ બરાબર લાગશે, મને મન નહીં થતું બનાવો. તમે ઉતારો.
બીજા વાદો પે છે મારે. આ ઘરથી લાઈન કશું મેળ નહીં પડતો.
લાવો બનાવો હેડો.
બનાવીશ ને કમ્પ્લીટ.
બને કમ્પ્લીટ કાકા.
એક્ટિંગ માં આવી જવા દે મને પૂરી પેલા. આવી ગયો, ચાલ હેડ ફટાફટ.
કાકા, આટલું થઈ ગયું.
શું થાય? અલ્યા, તમને શું કોણ, તમે શું કરો લ્યા? થઈ ગયું, હેડ. કમ્પ્લીટ હો ગયા. વિરોધ કરવો હોય તો અલ્યા ઘેર ના જાવ લ્યા, ઘેર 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 ઘેર. લે, ગોર ગોર ચમ ન ફરે?
તો કાકા, નવું રિલેશનમાં પેલું ગોળ ગોળ ફરે ને એ જો જો ખાલી આ વિડીયો મેં ઉતાર્યો, જોઈ લો ખાલી. હન.
અત્યારે આખી વિડીયો ની પથ્થારી ખાઈ નાખો તું.
કાકા, કેટલો મસ્ત વિડીયો બને, ખાલી જો જો તમે ખાલી આમ આમ કરો, આમ આમ જો ખાલી.
જબરા અહીંયા ખાલી ખોટા મારે વિડીયો ની ના ના ચડાવશો.
કાકા, આટલો મસ્ત મેં ઉતાર્યો.
આવો વિડીયો ઉતારવાનો હોય?
મારો બેટો ઉતાર,
તારો બનાવું છો, તને બતાવું. ગાય કમ્પ્લીટ કરજો, ઊંધું ઊંધું ગાતો નહીં.
મને ગાતા જ નહીં આવડતું.
હારું, તું ખાલી તારો વિડીયો જોઈ લે, તને બતાવું.
તો કાકા, મને નહીં આવડે ડાન્સ કરતો.
એટલે તમે ખાલી જોવો જ ખરા, મેં એક ગાયન સેટ કરી, ગાયન પર તું ખાલી ડાન્સ જ કરજે કમ્પ્લીટ.
પણ મને ડાન્સ કરતો નહીં આવડતું, નહીં આવડતું કાકા, નહીં આવડતું કાકા મને.
એટલે આવડશે હેડ. એટલે આવડશે ક્યાં હતા? અલ્યા, એવું નહીં લ્યા, ગાયન કયું વાગે કયું કરો છું? હે
તમે ડાન્સ કરો ના બોલે કાકા મને.
લે, ગાયન પેલા વાપરી લે, હેડ તું પેલા રમ લે.
તમે ડાન્સ કરવાનું કીધું મને.
પેલા ગાયન વાપર, કયું ગાયન વાગે જોઈ પેલા.
હા, તો ખીચી અમારી ક્યાં?
અલ્યા, આશિકી કે લ્યા, આશિકી કે હે, ખીચી ની ક્યાં થઈ ગયો?
હા, મને ખીચી સંભળાય. જો વાપરો પેલા. આ શીખી,
આશિકી
આ શીખી.
શીકી હો હેડ.
કાકા, મને નહીં જ આવડવાનું યાર, મને ગાયન નહીં આવડે કાકા.
હા, આયુ ગાયન આવડશે તને.
કયું
લાઈન ફિલ્મ હોપર જે શોખ એવું કે. હા હોવા લે હેડ.
લાઈન ફિલ્મ હોપડજે.
લે આગો ના છે, લે લે આગો ના છે લે, પેલા વિડીયો બગાડી છે.
લા, મારો ભાઈબંધ યાર, ડાન્સ કરવા દો.
એટલે આ ખાલી ખોટું તમે લે.
ફેમસ થવાનું મારે. તમે એકલો ફેમસ થવું હે?
લે નાઈ છે, લે આનો વિડીયો તો બનાવ તો કમ્પ્લીટ.
લા, મારો ભાઈબંધ થાય યાર,
મારે ફેમસ થવાનું હે.
ચપરા અહીંયા મને બે બોલાવું
કરવા દો થોડો ડાન્સ.
લાણા મજા આવો લે. આ દેખાય, આ બાબરો છે ને.
એ મજા આવે લા.
આ તમારા કરતા સારો દેખાવું. તારું મોઢું દેખલે ખાપમાં જઈને.
હવે તમે લે આગો ના જાય એટલે
મેં તમને કીધું કે તમારું મોં નહીં હારું, કાર બુટ્ટા જેવું દેખાય રહ્યું ક્યાં ને.
ખાલી ખોટા અહીંયા દિમાગની. લે મને ના બોલાડશે ખાલી ખોટું હતું.
હા, હું એક પોસ્ટ મેળવ્યો તો 200 200 લાયક હવે.
હા, તા ઘેર જઈને મૂકજે.
આ તને કોઈ લાયકી ના કાર બુટ્ટા.
જો,
ભાઈ, તમે બે જણ કે વિડીયો કેન્સલ આપો તો મારું ઉતારે હેડા.
હારું, લાવો ઉતારો હેડો.
એક વિડીયો બનાવો હેડો.
લે ઉતારે હેડ મારું પેલા.
હા, તમારું ઉતારો હેડો.
ખાલી મારો ડાન્સ દેખો ખાલી આમ.
લાવ ઉતારું હેડો.
એટલે પાછું પેલા પાછું પૂરો કમ્પ્લીટ.
લો તોતરાજી, તમે ઉતારો. મારે
લે લે ભાઈ, ઉતાર પાછો કમ્પ્લીટ.
લે ગોળ ગોળ ના ફરી લે. લે ગોળ ગોળ તો ફરવ લે.
એટલે નવું તમે કરતા હતા ને એવું કરવું યાર.
એટલે એકને એક જગ્યાએ ઊભી રહો, બંધ કર.
એટલે મનુકા સોંગ બદલી કાઢો ને, એ બરાબર સોંગ જ
લે આ
હું મસ્ત વગાડું, મસ્ત વગાડું, બારો મસ્ત વગાડું,
કાઢો બીજું તો
વગર ભાઈ હેડ.
મસ્ત વગાડું, મસ્ત વગાડું, મસ્ત વગાડું.
જલ્દી સોંગ બીજું કાઢો.
આ શું આવી જાય મનુ કાકા?
ના જાઓ કરો.
હેડો વગાડો મસ્ત, હેડો. ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો યાર.
લે પર. અલે આ તમ કરો શું લે બે જણા લે.
આ તમને આવડતું નહીં.
હેડો, હા આવડે, હેડો હેડો હેડો.
ભાઈ તું અભી આવતો ને એકદમ વચ્ચે.
વિડીયો તો મારા આવાજ પડે ને.
મસ્ત બનાવો મનુ કાકા, ગાયન મસ્ત હોદી લાયો કમ્પ્લીટ.
મસ્ત બનાવો. કમ્પ્લીટ હેડ, Complete complete. 1 million પૂરો થઈ જવા જોવાની પણ.
હેડો
લે ઓઢું નીચે રાખો.
બનાવ ઉસ્તાદ.
એ સ્ટાર્ટ. આ લે આ તમને કોણ ક્યાં લે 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 બંધ કર લે, ડિસ્કો ના કરી લે. આ લે આ લે લાઈ લે જોટ લાઈ દો. લે બંધ કર લે, બંધ કર લે.
મારી જાનું એ મને છોડી બીજે
તમે બોલ્યા જ ખરા,
લે
પાણી ગઈ,
તમે બોલે,
ઓલા છોડ લે તારી.
કે મારી જાનું છોડી બીજે પાણી ગઈ.
લે અહીંયા જબરા મંડે લે લાઈ લે.
તમે બોલ્યા જ ખરા કે ડાન્સ કરો ને આપણે બધા
બધાને ક્યાં કીધું લે?
તો
લે વિડીયો ઉતારનારો આને એ કશું થઈ ગયું લાગે મને.
લે મસ્ત ગાયન હતું.
ફેમસ થઈ જાવ ને ફેમસ.
હારું હેડ ભાઈ, નવે સરથી બને કમ્પ્લીટ.
હેડો લેવા થી હારું હેડો.
ભાઈ તું એકદમ આવતો નહીં અંદર.
વિડીયો માં તો આવો થોડા ફેમસ થવાનું મારી તો
હે લે ચાલુ કરી લે. લે કરજે ચાલુ.
ગાયન નહીં વાગતું.
તમને વાગતો નહીં તો તારાથી.
જબરા આયા મંડે બોલ.
હેડો
જબરા આયા મંડે. અલે શું કરે લે આયા?
તમારું સારું યાર,
હે
તમારું સારું તો યાર, તમારું સારું. લ્યો લ્યો લ્યો
લે તમને ખબર નહીં પડતી લે. લે ના લે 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 બંધ કર લે.
હા બંધ
બંધ કર બંધ કર બંધ કર લે
બાત નહીં યાર. મનુ કાકા તમારું બંધ કરી દો.
મારી જાન
બોલો
બંધ કર.
તો મને છોડી બીજે પડી ગઈ,
લે લાઈ લે એના માટે કશુંક લાઈ લે.
ભાઈ, હેડો હેડો બંધ થઈ જાવ, બંધ થઈ.
જોટો ના પડી હોય તો લે બી
આ શું કયો તમારે?
મારી જાન
જોટો પડશે મારે. એકલાનો વિડીયો ઉતારે લે.
જાને.
જોટો પડશે જોટો.
તમારે ફેમસ થવું
લે કનુ કાકા ની મજા આવશે પણ આવી જાન તારા બૈડા ફાડી નાખી.
લે બંધ
હોય કાનુ કાકા ને મનુ કાકા કહેવાના.
આ મનુ આ શેપો
હા હારું હેડો.
લે લે. જો ભાઈ તું અભી અંદર એકદમ આવી નહીં.
વિડીયો તો પહેલા આવીશું.
આ શું તમારું પેલું આવી જાય એલર્ટ ટેપ જેવું વચ્ચે?
હેડો.
માફુ ભગત એવું સોંગ વગાડો આપણે. એટલે નવું સોંગ વગાડો આપણે.
કયું? મફુ ભગત.
નવું સોંગ વગાડો.
એક્શન કરતા આવડતું હોય નહીં.
લે આ લમડો લઈને ખાલી ખોટો હેડ.
મારા જેવી એક્શન કરવાની.
હા, તું કમ્પ્લીટ કરું એક્શન કમ્પ્લીટ.
હા, મસ્ત વગાડો. ઓ માનુ કાકા, તમે ખુશ થઈ જાવ ફરી એવું ગાયન.
હા, વગાડ. એટલે આગું ના જરા.
એટલે ઉતાર કાળો બુટ્ટા.
કમ્પ્લીટ ઉતરજો હો કે. લે તું આબી હમણાં આઈસા બુડા આબી. લે કોને પૂછી તે લાય? લે આબી એકદમ આવતો નહીં.
હવે આપણે જોઈએ. બધો ફરવાનો.
લે એ જબરા આઈ જાય બોલે. કોને હાલવા દે? આને કેમેરા કેમેરા લે, કેમેરા લે, કેમેરા લે.
આ કાર બુટ્ટો આગળ દારમાં કરશો ખબર.
આજે જોટો પડવાની એવું લાગે. લે તને ખબર નહીં પડતી લે, હજુ તને ડાન્સ કરવાનું
તમે જો ગોળ ગોળ ફર્યો હું આવે.
ઓમ સીધું ઊભી રાખ.
મારી જાનું તો મને છોડી બીજે પડી ગઈ.
તમે કીધું ગોળ ગોળ ફરતી તો ગોળ ફરવું આવે. આવું હતું તમે મારવાનો હતો, તમે મારો ભેજા મને બનાવો
એટલે ઓને કોક જાનો જાનો બાનો બધું કોને
મારી જાનું તો મને છોડી બીજે પડી ગઈ.
તમારો વિડીયો. એ ગાય નહીં એટલે.
લાવ તમારે બે જણો ખાલી વિડીયો બનાવું, તમે બે ડાન્સ લાવ ખોલ નાખ લે. અમને
આ તો ફેશન મારી નવી.
જબરા આઈ ગયા, ફેમસ થવા આઈ ગયા.
ફેમસ તો રાતારાત થઈ જવાના હું.
લે હાડો, હું બોલું એટલે ચાલુ, બરાબર?
હલો સંભાઈ,
1 2 3. જો જો આવો વિડીયો ઉતારે, જોઈ લીધો? આવો વિડીયો ઉતારે.
બતાવ વિડીયો કેવું છે, બતાવો ખરા.
એ અમારો વિડીયો કેવો આવ્યો?
શાંતિ જો જો કે
એ આ તો દેખાય જો, દેખ તો જો દેખાય.
જોઈ લીધું? કોને ડાન્સ જ કરવાનું મળે.
ઉભા રહો ખરા, જોવા એટલે જોવા દો ખરા માનુ કાકા હવે. હા હા, મસ્ત ઉતર્યો.
હારું હેડો. એટલે મારે ઉતારજે કમ્પ્લીટ હો કાકા.
હા, તમે તો નવરા. એ એક મસ્ત ગાયન મને યાદ આવ્યું. આ નવું ચાલે ટ્રેન્ડિંગમાં તાર કયું?
હારું લે તઈ હોવા હોવા ઘર જ ચલાવવાનું.
હા, તેરા ઘર ચલા મેરા.
હું લેતા હું બે પથરા.
હા, લેતા ઉભા રહો.
લે મોબાઈલ મોબાઈલ લઈને નાખજો તું ને ઉપર લે.
હા,
લાય લે લે, કોને કોણ પૂછી તેલ લાય? લે તું તેલ લાય કોને પૂછી લે? તને ખબર નહીં પડતી ને.
મારશો ને યાર,
લે બંધ કર લે.
કેટલું ગાયન હોતું. હા, આવી ગયો, આવી ગયો.
એટલે હું પથરો લઈને આવું, તમે બે જણા ઉભા રહો ખાલી.
પાથર શું કામ?
લે બગાડવાનું નહીં.
મારો બેટો કાર બુટ્ટો શરમ આવી ગયો.
કાર બુટ્ટો મને મારી ગયો અને બી કાઢ્યું એનું.
આના તો આપણે બનાવીએ મસ્ત.
કાર બુટ્ટા મને પ્યાર ગાલી દો ધુંગમ ભાઈ.
આપણે કાર બુટ્ટા વિડીયો બનાવવાનો, ગોળ ગોળ ફરફર કરવાનો આપણે.
મેં કાર બુટ્ટા ધુંગમ તો ગાળવા જ પડશે.
એને ફેમસ થવા દેવાનો નહીં આપણે, એને ફેમસ નહીં થવા દેવાનો.
આ બધા રૂગડા બગડ્યા. હા, હું કાઢું અભી એનું ઘર બસાઈ કાઢું અભી કમ્પ્લીટ.
કાર બુટ્ટા જો. હેડો હેડો, મળી ગયા.
લે હેડે લે. એટલે મળી ગયા પથરા. ભાઈ તું આવતો નહીં, તારું કોમ નહીં હેડી દે.
પહેલા તો આવીએ તમે. હા હા,
કેવું લાગે આપણું કોમ?
વગર તો આવડે ખરું.
એટલે ચાલુ કર લે.
હેડો.
તેરે નામ રે. હા.
લે, આ એક ખાલી ખોટું વિડિયો ની પતલ.
તમે કેમાં જાઓ લે બે જણા?
લે, આને કોણ પૂછ્યું તેલ લાય?
વગાડો.
હે હે હે, બંધ કર દે, બંધ કર લે, લે બંધ કર લે, બંધ કર લે, બંધ કરો.
આટલું તમે મારશો ને હો મનુ કાકા.
જા તમને બુડોની.
આ કાર બુટ્ટો સમજાજો
આ પકડો લે હેડો. આમાં વિડિયો અહીંયા આવો હેડો. હું વિડિયો નહીં બનાવો, પકડો લ્યો. તમે શાહરુખ ખાનને મળવા જવાના.
આ ડાકુ જેવો દેખાય છે ને કાર બુટ્ટો શેપો.
તો કાર બુટો મોલે કરો. ફેમસ થવું હોય શાહરુખ ખાનને મળવા જવું.
આ પકડ, 2 મિનિટ પકડ.
પકડતા પકડવું હોય ફેમસ થવું હોય કે એટલે કે કરો તમારો મોબાઈલ.
ભાઈ પકડો શેપા. તમે ફેમસ થયા.
હે સોમભાઈ, આ તો નવરો આપણે ખેતરનું કામ કરવા જવાનું હેડ.
એક રીલ બીજી ઉતારું.
નહીં ઉતારી હેડ આપણે હેડ.
લે ઉતાર લે, લે
તું ઉતારતા એમ તું ફેમસ થા, તું ફેમસ થા તારી રીતે.
તમે સ્ટાર બનવા દેવા બોલતા નહીં.
હે સોમભાઈ, લે, હે
ઓ બાપા.
જા.